એકસો ને આઠ દિવસ બાદ આપ નેતા PRAVIN RAM અને RAJU KARPADA જેલમાંથી બહાર આવ્યા, તેમને જામીન મળી. ત્યારે RAJU KARPADA અને PRAVIN RAM બંનેએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. આવો સાંભળીએ તેમણે શું કહ્યું. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
લાખ ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરી. એટલું જ નહીં, એપીએમસીઓ ઉપર ભાજપે જ્યારથી કબજો કર્યો પછી ભાજપે નક્કી કર્યું કે ભાઈ આપણે ચારે બાજુથી ખેડૂતોને લૂંટવું છે, એટલે કડદા પ્રથા શરૂ કરી હતી ભાજપે. ભાજપની એપીએમસીઓ, ધારાસભ્યો ભાજપના, સાંસદ સભ્યો ભાજપના, મંત્રીઓ ભાજપના, મુખ્યમંત્રી ભાજપના, પ્રધાનમંત્રી ભાજપ. અને એટલે એ લોકોએ નક્કી કર્યું કે જેટલા ખેડૂતો આવે એનો કડદો કરી નાખવાનો અને એને લૂંટ ચલાવવાની. સાહેબ, તમે વિચાર કરો, ખેડૂતો વર્ષોથી આ મામલે અવાજ ઉઠવાની ઉઠાવવાની કોશિશ કરતા હતા, ભાજપ દબાવી દેતા હતા. જ્યારથી આમ આદમી પાર્ટીના નેતા ભાઈ શ્રી રાજુભાઈ, પ્રવીણભાઈ અને આખી ટીમે જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે આખા ગુજરાતમાં કડદા એને બંધ કરવા પડ્યા. ઓફિશિયલી એને લેટર આપવું પડ્યું કે આજથી હવે કડદા કોઈ કરશે નહીં.
બીજેપીની સરકારે ખેડૂતોના અવાજને દબાવી દેવા માટે, ખેડૂતોના આંદોલનને તોડી પાડવા માટે, અમારા જેવા યુવાનોના મનોબળને તોડી પાડવા માટે, અમે તૂટી જઈએ, અમે હારી જઈએ, અમે ઘરે બેસી જઈએ એટલા માટે અમારા ઉપર ષડયંત્ર કરી અને અમને જેલમાં નાખવામાં આવ્યા. અમારી સાથે કેટલા બધા નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા. પણ આજે જેલની બહાર આવીને PRAVIN RAM સ્પષ્ટ સંદેશ આપે છે કે અમે અંદર જેલની અંદરથી તૂટીને નહીં, તૈયાર થઈને બહાર આવ્યા છીએ. અમે જેલમાંથી અંદરથી માઈક આંગલા બનીને નહીં, મજબૂત બનીને બહાર આવ્યા છીએ. અમે જેલમાંથી હારીને નહીં, પણ ગુજરાતના ખેડૂતોને કંઈક આપીને બહાર આવ્યા છીએ. અમે અંદર જેલમાંથી કંઈક ગુમાવીને નહીં, પણ ગુજરાતના ખેડૂતોને કડદા મુદ્દે કંઈક પરિણામ આપીને બહાર આવ્યા છીએ. હું અહીંયાથી એને સ્પષ્ટ સંદેશ આપવા માંગુ છું કે અમે જેલમાંથી બહાર આવ્યા છીએ તો માર્કેટમાંથી ગુમ થવા માટે નહીં, પણ ગર્જના કરવા માટે બહાર આવ્યા છીએ. અમે જેલમાંથી શરણાગતિ સ્વીકારીને નહીં, પરંતુ શાયર બનીને બહાર આવ્યા છીએ. અને અમે જેલમાંથી સરેન્ડર થઈને નહીં, પણ ગીરનો ડાલા મથો હાવજ બનીને બહાર આવ્યા છીએ. એટલે ભાજપને અહીંયાથી સ્પષ્ટ સંદેશ આપું છું કે ખેડૂતોની લડાઈ અટકવાની નથી. એકસો આઠ દિવસની ભલે જેલ થઈ હોય, ભલે પીડાઓ સહન કરવી પડી, ભલે યાતનાઓ સહન કરવી પડી, મારા પરિવારથી દૂર રહ્યો, મારા ખેડૂતોથી દૂર રહ્યો, મારા નાનકડા દીકરાનો એક એક વર્ષનો જન્મદિવસ, એના પહેલા જન્મ દિવસમાં પણ હું હાજર નથી રહી શક્યો. મારા જન્મ દિવસમાં હું દૂર રહ્યો, પણ મારી લડાઈ અટકવાની નથી. ખેડૂતો માટેની લડાઈ ચાલુ રહેશે. આ આ શરીરમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી મારી લડાઈ ચાલુ રહેશે. બીજેપીમાં જેટલી તાકાત હોય એટલી તાકાત અજમાવી જોઈએ. મારી લડાઈ ખેડૂતો માટે, ગુજરાતના યુવાનો માટે અને ગુજરાતની જનતા માટે ચાલુ રહેશે. મને દુઃખ છે કેટલા દિવસો માટે મારા ખેડૂત પરિવારના લોકો, મારા ગુજરાતના લોકોથી હું દૂર રહ્યો, એની સમસ્યાઓથી દૂર રહ્યો, એના એના પ્રશ્નોથી દૂર રહ્યો.
હાલ પોણા ચાર મહિના જેટલો સમય થયો જે હું જેલમાં છું. ગઈ મોડ ગઈકાલે મોડી રાત્રે હું બહાર આવ્યો છું. આપે જે વાત કરી કે ક્યાંક ને ક્યાંક કંપનીઓ દ્વારા ખેડૂતોને દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, એની જમીન હડપવાના પ્રયત્ન કર્યા છે, હું આવનાર સમયમાં તમામ બાબતે અભ્યાસ કરીશ અને ભૂતકાળમાં કચ્છ સુધી અને જુનાગઢ સુધી ખેડૂતો માટે લડવા ગયા છે, તો સુરેન્દ્રનગરમાં તો લડશું એની ખાતરી આપીએ.
તો તમે RAJU KARPADA અને PRAVIN RAMની વાતથી કેટલા સહેમત છો, શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.